7 જુલાઈથી શુક્ર કર્ક રાશિમાં શરૂ કરશે ગોચર. તો બારે બાર રાશિઓ જાણો, કઈ રાશિને થશે ફાયદો અને કોને થઈ શકે છે નુકસાન. મિત્રો, આ વિડીયોમાં ચર્ચા કરીશું મકર, કુંભ તથા મીન રાશિના જાતકોની. તો આપ બધાનું Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દરેક ગ્રહનું ગોચર તમામ રાશિના લોકોની ઉપર અસર કરે છે. તો હવે સુખ અને સમૃદ્ધિ લાવનારા શુક્ર ગ્રહ કર્ક રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. આનાથી કેટલીક રાશિઓ ઉપર સારી અસર પડશે અને અન્યોને નુકસાન થઈ શકે છે. તો આવો જાણીએ કે કર્ક રાશિના શુક્રના પરિવર્તનથી કઈ રાશિના લોકોને ફાયદો અને કઈ રાશિના લોકોને નુકસાન થઈ શકે છે, માટે સાવધાન રહેવું. તો સર્વપ્રથમ જાણી લઈએ શુક્રનું ક્યારે ગોચર થશે. તો મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કર્ક રાશિમાં શુક્રનું ગોચર 7 જુલાઈ 2024ના રોજ સાંજે 4 કલાક અને 15 મિનિટે થશે. તો એવું માનવામાં આવે છે કે આ મજબૂત શુક્ર ગ્રહ ધરાવતા લોકોને સમૃદ્ધિ અને રોમેન્ટિક સંબંધોની સાથે સાથે આશીર્વાદ પણ આપશે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર કેવો રહેશે શુક્રનો 7 જુલાઈથી લઈ અને પ્રભાવ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. મકર રાશિના લોકો માટે શુક્ર પાંચમા અને દસમા ઘરના સ્વામી છે અને હાલમાં સાતમા ભાવમાં ગોચર કરવાના છે. કર્ક રાશિમાં શુક્રનું આ ગોચર તમને નવા મિત્રો બનાવવામાં, આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં રસ કેળવવામાં અને નોકરીમાં લાભ મેળવવામાં મદદ કરી શકે છે. તમારી કારકિર્દીમાં નવી સંતોષકારક નોકરીની તકોની તમે અપેક્ષા રાખી શકો છો. વ્યવસાયમાં સારા નફાની અપેક્ષા તમે રાખી શકો છો. સંભવિતપણે બિઝનેસ આઉટસોર્સિંગ દ્વારા પણ તમને નફો મળી શકે છે. નાણાકીય રીતે જોઈએ તો તમે વધારાની બચતની તકો સાથે નોંધપાત્ર રકમ મેળવી શકો છો. સંબંધોમાં જોઈએ તો તમે મતભેદોના કારણે તમારા જીવનસાથી સાથે ઉગ્ર દલીલો અનુભવી શકો છો. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો તમારે તમારા પિતાના સ્વાસ્થ્ય પર વધુ પૈસા ખર્ચવા પડી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિના લોકો માટે શુક્ર ચોથા અને નવમા ઘરના સ્વામી છે અને હાલમાં છઠ્ઠા ભાવમાં ગોચર કરવાના છે. કર્ક રાશિમાં શુક્રનું આ ગોચર કૌટુંબિક સમસ્યાઓ અને ભાગ્યનો અભાવ ઉત્પન્ન કરી શકે છે. તમને તમારી કારકિર્દીમાં પ્રતિષ્ઠા ગુમાવવાનો સામનો કરવો પડી શકે છે, જે તમારા માટે ચિંતાનું કારણ બની શકે છે. વ્યવસાયમાં જોઈએ તો પ્રતિસ્પર્ધીઓ પાસેથી સામાન્ય કામગીરી અને ધમકીઓની અપેક્ષા તમારા માટે રહી શકે છે.
નાણાકીય રીતે જોઈએ તો વધતા ખર્ચો તમને ઉચ્ચ પ્રતિબદ્ધતાઓને કારણે લોન લેવાની ફરજ પાડી શકે છે. સંબંધોમાં સમજણના અભાવને કારણે તમારા જીવનસાથી સાથે વિવાદ થઈ શકે છે. સ્વાસ્થ્યની દૃષ્ટિએ જોઈએ તો તમારે તમારા પિતાના સ્વાસ્થ્ય પર પૈસા ખર્ચવા પડી શકે છે. અંતમાં વાત કરીશું આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, જ, થ, મીન રાશિના જાતકોની. મીન રાશિના લોકો માટે શુક્ર ત્રીજા અને આઠમા ઘરના સ્વામી છે અને હાલમાં તે પાંચમા ભાવમાં ગોચર કરવાના છે. આ ગોચર ચિંતા ઉત્પન્ન કરી શકે છે અને તમારા બાળકોના વિકાસમાં અવરોધ લાવી શકે છે. તમારી કારકિર્દીમાં તમે વધુ સારી રીતે સંભાવનાઓ માટે નોકરી બદલવાનું વિચારી શકો છો, પરંતુ તે સરળ નહીં બની શકે. વ્યવસાયમાં જોઈએ તો તમારે ભારે સ્પર્ધા સાથે ન તો નફો કે ન તો નુકસાનની પરિસ્થિતિનો સામનો કરવો પડી શકે છે. નાણાકીય રીતે જોઈએ તો બાળકોના સ્વાસ્થ્ય પર ખર્ચ તમને ચિંતા કરાવી શકે છે. સંબંધોમાં જોઈએ તો અહંકારની સમસ્યાઓ તમારા જીવનસાથી સાથે સંવાદિતા બગાડી શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારા બાળકોના સ્વાસ્થ્ય પર વધુ ખર્ચ કરવાની અપેક્ષા બની શકે છે અને તમારા માટે ત્વચાની સંભવિત સમસ્યાઓ પણ આવી શકે છે. તો મકર, કુંભ તથા મીન રાશિના જાતકો, 7 જુલાઈથી શુક્રનું કર્ક રાશિનું ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિનું નિર્માણ કરી શકે છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.